નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ ચેનલ moksh_dhamમાં. મિત્રો, દરેક વ્યક્તિ પોતાના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ ઈચ્છે છે. જો કે આના માટે મા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા ખૂબ જ જરૂરી છે. એવામાં ચાલો જાણીએ કે મા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે કઈ 5 વસ્તુઓ ઘરમાં રાખવી જોઈએ. પહેલી વસ્તુ છે પૂજાની ઘંટડી. વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી લક્ષ્મીને ખુશ કરવા માટે પૂજા સ્થાન પર એક નાની ઘંટડી રાખવી જોઈએ. પૂજા દરમિયાન દરરોજ સવારે અને સાંજે તે ઘંટડી વગાડો. ઘંટડીનો મધુર અવાજ ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. બીજી વસ્તુ છે કુબેર યંત્ર. ઘરમાં કુબેર યંત્ર રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં પૂજા સ્થાન પર કુબેર યંત્ર મૂકી રાખો. કુબેર યંત્રને ઉત્તર દિશામાં મૂકવામાં આવે છે. આનાથી તમારી આવકમાં વધારો થાય છે અને નાણાકીય સમસ્યાઓ પણ દૂર થાય છે. ત્રીજી વસ્તુ છે તુલસીનું ઝાડ. તુલસીના છોડને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તુલસીના છોડમાં લક્ષ્મીનો વાસ હોય છે. પૂર્વ દિશામાં તુલસીનું ઝાડ હોવું એ શુભ મનાય છે. દરરોજ તુલસીના ઝાડને પાણી આપો અને તુલસીની આગળ દીવો પ્રગટાવો. લક્ષ્મીની પ્રાપ્તિ માટે ચોથી વસ્તુ છે શંખ. પૂજા માટે સૌથી મહત્વપૂર્ણ શંખ છે. એવું માનવામાં આવે છે કે મા લક્ષ્મી શંખમાં રહે છે. આથી તમારે તમારા ઘરમાં શંખ રાખવો જોઈએ. શંખને પૂર્વ દિશામાં રાખવો જોઈએ. શંખના અવાજથી મા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને હવે પાંચમી વસ્તુ છે મા લક્ષ્મીની મૂર્તિ. જો તમે તમારા ઘરમાં શુભ લક્ષ્મી ઈચ્છતા હો તો તમારે તેમનો ફોટો અથવા મૂર્તિ ઘરમાં રાખવા જોઈએ. દરરોજ સવારે અને સાંજે દેવી લક્ષ્મીની પૂજા કરો. દેવી લક્ષ્મીની મૂર્તિ ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખી શકો, જેનાથી સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. આટલી વસ્તુઓ તમારા ઘરમાં રાખવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને સાથે શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. નમસ્કાર.